નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે અમે વાત કરીશું ગોમતીપુર વિસ્તારની અંદર ઉષા ટોકીઝની સામે ડોક્ટરની ચાલીની અંદર સમસ્યાને લઈને આપણે વાત કરીશું. એના રહેવાસીઓને કઈ પ્રકારની એ લોકો સમસ્યા ઝેલી રહ્યા છે એમની જોડે વાત કરીશું.
બે વર્ષથી અમારી ચાલીમાં પાણી આવતું નથી. બે વર્ષ પહેલાં ગટરનું પાણી મિક્સ થયું હતું અમારી પાણીની પાઇપલાઇનમાં. એ પછી અમે વારંવાર કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી, અમારા સ્થાનિક બધાને જાણ કરી, એ લોકો આવ્યા, પાણીનું સેમ્પલ લઈને ગયા, બધું લઈને ગયા. એના પછી નવી પાઇપલાઇન નાખી, છતાંય પાણી આવતું નથી. અને અત્યારે પાણી આવે છે, થોડું આવે છે અને એ બી ગંદુ આવે છે. બે વર્ષથી બધા સ્થાનિકો હેરાન પરેશાન છે, છતાંય કોઈ ઓફિસર કે કોઈના કોઈ ફરક પડતો નથી. અહીંયા બધા બીમાર થાય છે, છોકરાઓને કોલેરા થઈ ગયા છે, મલેરિયા થઈ ગયા છે ગંદુ પાણી પીવાથી. આ રોજ ટેન્કર આવે છે, બે થી ત્રણ ટેન્કર રોજ આવે છે, આખી
छः सात आते
છ સાત ટેન્કરો આવે છે.
चलेगा ये छः सात टैंकर आते रोज और गंदा पानी बहुत आता है।
બોલો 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 બોલો. ગંદા પાણી, બધા બીમાર પડી ગયા છે.
इतने टैंकर आते हैं रोज, हम हैरान हो जाते हैं, हमारा काम भी रखड़ जाता है।
क्या मालूम?
पानी
टैंकरों से पानी भर भर के ही हम करेंगे क्या? हमारा भी तो कुछ है, हमारा काम भी रखड़ जाता है इनकी वजह से।
हाँ, बहुत दो साल हो गए, दो साल।
सुबह में पानी भरा जावे तो हमारा
आता नहीं है, पानी आता है तो गंदा आता है। कहाँ कहाँ जाते हैं हम पानी भरने के लिए।
से परेशान है, दो साल से टैंकर के पानी भर रहे हैं और सबके वहाँ ये तकलीफ है, बिल्कुल पानी आता नहीं है। जो पहले आता था गटर का पानी आता है। हम दो साल से इस तरह से पानी भर रहे हैं, सबसे सभी घर नहीं है। पानी के लिए हमारे रोज अर्जी करनी पड़ती है, रोज फोन करना पड़ता है, जब जाके पानी हमारे वहाँ आता है। और रोज के टैंकर सात टैंकर रोज के लग
पानी नहीं आता बरोबर है तो
आ जाओ अनिल भाई, आ जाओ तुम भी।
बोल रहा हूँ, दो साल से बहुत तकलीफ है, पानी बिल्कुल नहीं आ रहा है। वहाँ पे कॉर्पोरेशन में भी जाके बोले तो बोले हो जाएगा हो जाएगा, कोई निकाल नहीं आ रहा है।
ये चाली की हालत देखो, दो साल से हम लोग इस तरह से परेशान है, घर खराब हो रहे हैं, बच्चे बीमार पड़ रहे हैं, गटर का पानी आ रहा है, सब ना कहीं आ रहे ना कहीं जा रहे हैं।
જોઈ શકાય છે કે સ્થાનિક રહીશોના કહેવા મુજબ રોજના સાત ટેન્કર આવે છે અને તે દરમિયાન તેઓને ચોખ્ખું પાણી મળે છે અને તેઓ દરેક નાના નાના વાસણોની અંદર પણ તેઓ પાણી ભરતા જ તેઓનો આખો દિવસ તેની અંદર જ તેઓનો વીતી જાય છે.
और पानी ना आता है तो गंदा ही आता है पहले तो, और बहुत गंदा आता है, काला काला पानी आता है और आता भी बहुत कम है। हमको सब भर भर के रखना पड़ता है पानी, बहुत परेशान है हम लोग पानी।
नहीं आया।
दो साल हो गया, अभी तक पानी आ नहीं रहा सही। और का गंदा पानी आता है एकदम। जब ये इन्होंने बोर खोदा तो पाइप लाइन, अभी दो बरस से हम लोग परेशान हैं।
પાણી બધું ગંદુ આવે છે, બધી તકલીફ છે. બે વાર લાઈન લગી છે તો પણ પાણી નથી આવતું. હવે તમે કરો કુછ.
ગોમતીપુર વિસ્તારની અંદર ઉષા ટોકીઝની સામે આવેલ ડોક્ટરની ચાલીમાં પાણીની સમસ્યાને લઈને અહીંના આગેવાનને તો આપણે વાત કરીશું. આપનો પરિચય?
મારું નામ એહસાન શેખ, ગુજરાત કોંગ્રેસ ડેલિગેટ છું. આજે ડૉક્ટરની ચાલીમાંથી સ્થાનિક રહીશો અમારી પાસે આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ તમામ રહીશો ડૉક્ટરની ચાલીના પાણી માટે વલખા મારી રહ્યા છે અને પીવાના પાણી જેવી બેઝિક મૂળભૂત સુવિધા જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપવામાં નિષ્ફળ જતી હોય તો ખરેખર આ દુઃખદ બાબત છે. અને સૌથી આશ્ચર્યજનક બાબત આ છે કે જ્યારે એડિશનલ સિટી એન્જિનિયર અહીંના સિટી એન્જિનિયર જોડે ફોન પર વાતચીત થઈ ને આ સમગ્ર બાબતે મેં એમનું ધ્યાન દોર્યું ત્યારે એમણે કીધું કે એમની જાણમાં જ આ બાબત નથી. કોર્પોરેશનના ટેન્કર ડેલી સાત ટેન્કર આ ચાલીની અંદર પાણી પુરવઠો પહોંચાડતા હોય અને અધિકારીઓને એની જાણ ના હોય કે અહીંયા શું સમસ્યા છે, તો ખરેખર આ એમની કામગીરી ઉપર પ્રશ્નાર્થ પણ છે ને ખરેખર આ બાબત દુઃખદ છે કે એમને ખબર પણ નથી કે લોકો કઈ રીતે જીવી રહ્યા છે. અને આ ગોમતીપુર વોર્ડની એક ચાલીનો વિષય નથી, આ અમદાવાદ શહેરની અંદર તમે કોઈ પણ ચાલી વિસ્તારમાં જાઓ ત્યાં પ્રદૂષિત પાણીની સમસ્યા, અનિયમિત પાણીની સમસ્યા, એ સદંતર આ પ્રશ્નો કન્ટિન્યુઅસ ચાલતા જ હોય છે. એટલે લોકો પોતાની જે બેઝિક એમ્યુનિટીઝ છે, જે મૂળભૂત એમના અધિકારો માટે છે, એમાં એના માટે સતત સંઘર્ષશીલ રહે છે. એ અમદાવાદ જેવી મેગા સિટીની અંદર જો ટેન્કર રાજ ચાલતું હોય તો એ આપણા તમામ માટે, અમદાવાદના રહીશો માટે ને સત્તા પક્ષ માટે પણ એ ખૂબ જ દુઃખદ વિષય છે ને એમને પણ આ બાબતે ગંભીર વિચારણા કરવી જોઈએ.
જેવી રીતે અહીંની સ્થાનિક સમસ્યા જોઈ કે અહીંયા જે ગંદુ પાણી આવે છે સ્વાસ્થ્યને લઈને બહુ હાનિકારક છે, તેના આરોગ્ય મંત્રીને પણ અમારા ચેનલ દ્વારા અમે માહિતગાર કરીએ છીએ કે અહીંનું જે પણ કંઈ નિરાકરણ છે એ સાંભળે અને મ્યુનિસિપલ કોર્પોરેશનને આનું ધ્યાન દોરે અને જેમ નળ નળમાં જળ છે એવી રીતે સ્વચ્છતાનું જે અભિયાન ચલાવ્યું છે અને સ્વચ્છતાની અંદર અમદાવાદનું નામ કર્યું છે એ જોવાતા અહીંનું સમસ્યા કઈ રીતની છે એ આપ સ્વયં જાણો છો.